ભારતના ચૂંટણી પંચના આદેશ અનુસાર kutch જિલ્લાના છ વિધાનસભા વિસ્તારમાં તારીખ એક એક બે હજાર છવ્વીસથી લાયકાતની તારીખના સંદર્ભમાં ખાસ સઘન સુધારણા કાર્યક્રમ જાહેર કરવામાં આવેલ છે. આ કાર્યક્રમ અંતર્ગત હાલમાં ગણતરીનો તબક્કો ચાલી રહ્યો છે. ઉક્ત કામગીરી સુચારુ રીતે સમયસર પૂર્ણ થાય તે આવશ્યક છે. જે સંદર્ભે અત્રેના જિલ્લામાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી કચ્છના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ kutch જિલ્લામાં જિલ્લા કક્ષાએ તથા છ વિધાનસભાના પ્રાંત અધિકારીની કક્ષાએ પણ માન્ય રાજકીય પક્ષોની બેઠક યોજાઈ. જિલ્લા કક્ષાની બેઠકમાં હાલમાં ચાલી રહેલા મતદાર યાદી સુધારણા કાર્યક્રમના વિવિધ તબક્કા વિશે સમજ આપવામાં આવી. ત્યારબાદ ગણતરી ફોર્મ વિશે સમજૂત કરવામાં આવ્યા અને ગણતરી ફોર્મની વિધાનસભા વાઇઝ કેટલી કામગીરી થયેલ છે અને હવે કેટલી બાકી છે તે બાબતની પણ જાણ કરવામાં આવી. માન્ય રાજકીય પક્ષોને બીએલએ વન અને બીએલએ ટુની નિમણૂક બાકી હોય તો તે પણ તાત્કાલિક પૂરી કરવાનું કહેવામાં આવ્યું. જિલ્લામાં સમાવિષ્ટ છ વિધાનસભા મતદાર વિભાગોમાં આવેલા જુદા જુદા સ્થળો ખાતે ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસ શનિવારના રોજ બપોરે બાર કલાકથી સાંજે પાંચ કલાક સુધી અને તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ રવિવારના રોજ સવારે દસ કલાકથી સાંજે પાંચ કલાક સુધી ગણતરી ફોર્મ ભરીને સદર કેમ્પ ખાતે જમા કરાવી શકશે તે બાબતની પણ જાણ કરવામાં આવી. સદર જિલ્લા કક્ષાની બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ તરીકે શ્રી જયદીપસિંહ જાડેજા, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રતિનિધિ તરીકે શ્રી શહેજાદ સમા, આમ આદમી પાર્ટીના પ્રતિનિધિ તરીકે શ્રી વનરાજસિંહ વાઘેલા અને બહુજન સમાજ પાર્ટીના પ્રતિનિધિ તરીકે શ્રી આસિફ ખત્રી હાજર રહેલા હતા. જેથી kutch જિલ્લાના નાગરિકોને મતદાર યાદી સુધારણા કાર્યક્રમ દરમિયાન ગણતરી ફોર્મ ભરવાનું બાકી હોય તો તાત્કાલિક ભરી દેવા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર kutch દ્વારા અપીલ કરવામાં આવે છે.